નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકામાં રખડતા ઢોરો જોવા મળતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા. જીએમસી મહાનગરપાલિકાના રાજમાં રેઢા રાજ. જામનગર શહેરમાં ચારો તરફ ઢોર જ ઢોર. મહાનગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. જામનગરમાં રાહદારીઓ, માસૂમો શિકાર બનતા રહે છે. મહાનગરપાલિકા સીએમઓના હુકમનું પાણી ઢોર પી જતા હોય તેવો નજારો જોવા મળે છે. જે જામનગર હવાઈ ચોક વિસ્તારમાં આટલા ઢોરો જાહેરમાં રોડ પર જોવા મળે છે, તો જામનગર આખા શહેરમાં ઢોરોની સંખ્યા રોડની વચ્ચોવચ્ચ કેટલી હશે તેનો અંદાજો સીએમસી તંત્રને પણ નથી, તે એક ચર્ચાનો વિષય બની ગયો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.